Doctor Babasaheb Ambedkar Open University.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારું નામ અંકિત જોશી છે. હું ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીમાં કોમર્સ અને મેનેજમેન્ટ વિભાગમાં આસિસ્ટન્ટ પ્રોફેસર તરીકે હાલમાં કાર્યરત છું. તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જે આપણું FY B.COM છે, એટલે પ્રથમ વર્ષ B.COM છે, એ પ્રથમ વર્ષ B.COMમાં આપણો વિષય છે આજનું માનવ પર્યાવરણ. એ માનવ પર્યાવરણમાં Block 3 એટલે ભાગ 3માં એકમ 13, જેનું નામ છે આપણે વિકાસાત્મક કાર્યક્રમો કે પરિયોજનાનો સામાજિક અસર કે પ્રભાવ. આ એકમ ઉપર આજે આપણે ચર્ચા કરવાના છીએ. અને તમને હું એ પણ જણાવી દઉં કે આપણે આ એકમમાં ઘણી બધી વિષય વસ્તુની આપણે ચર્ચા અગાઉના લેક્ચરમાં કરી ચૂક્યા હતા. તો આજે આપણે વિષય વસ્તુ સાથે આપણે ફરીથી આ એકમને જોવાના છીએ. આજનું જે આપણું ટોપિક છે આ એકમમાં, આ છે વિવિધ ક્ષેત્રોમાં થયેલ વિકાસાત્મક કાર્યક્રમો કે પરિયોજનાઓ. હવે તમને જ્યારે વિકાસાત્મક કાર્યક્રમો અને પરિયોજનાની વાત કરવામાં આવે ત્યારે ક્ષેત્રો વાઇઝ લઈએ, એટલે આપણે ઘણા બધા ક્ષેત્રો છે, એ ક્ષેત્રોમાં કેવી રીતે આ વિકાસાત્મક કાર્યક્રમો કે પરિયોજનાનું કામ થયું છે. તો સૌથી પહેલું છે મુદ્દો આપણો આર્થિક વૃદ્ધિ અને સુધારા. એટલે જ્યારે આપણે ભારતની વાત કરીએ, આપણા ભારત દેશની વાત કરીએ, તો ભારત દેશમાં આર્થિક વૃદ્ધિ અને સુધારા કેટલા પ્રમાણે થયા છે, આર્થિક વૃદ્ધિએ આ ભારત દેશ કેટલું આગળ ગયો છે, એ કેવી રીતે માપી શકાય, કેવા કેવા સુધારા થયા છે એ આપણે જોઈએ. સૌથી પહેલાં 2017માં જીએસટીનું અમલીકરણ. હવે તમને એક વસ્તુ કહું કે આપણે જીએસટી કેમ લાવી ને જીએસટીથી ભારતને ફાયદો કેમ થયો? કેમ કે તમે વિચારો, જ્યારે કોઈ એવી વસ્તુ હતી ને, એક વસ્તુ ઉપર બે કે ત્રણ વખત ટેક્સ લાગતો હતો, એટલે બેવડી કર પદ્ધતિ ચાલતી હતી. એટલે હું માની લો કે આ વસ્તુ મેં બનાવી હોય ત્યારે મેં એના ઉપર વેટ આપ્યો હોય, પછી એને વેચાણ કરવા જાઓ ત્યારે વેચાણ કર આપ્યો હોય, તો એક જ વસ્તુ ઉપર બે વખત તમે ટેક્સ લો તો આપણો જે કન્ઝ્યુમર છે, જે ગ્રાહક છે, એને વસ્તુ મોંઘી મળે. એ ગ્રાહક બે વખત એક જ વસ્તુ ઉપર ટેક્સ એટલે કર આપે છે, તો એને એ બેવડી અસરને દૂર કરવા માટે ભારત સરકારે આર્થિક સુધારામાં સૌથી પહેલો સુધારો કર્યો જીએસટીનું અમલીકરણ. 2017માં જીએસટીનું અમલીકરણ કરીને એટલે બીજા બધા જ પ્રકારના અપ્રત્યક્ષ કર હતા એને માંડી વાળ્યા, બધા જ અપ્રત્યક્ષ કરને નાબૂદ કરી નાખ્યા અને જીએસટીનું અમલીકરણ કર્યું. બીજું છે 2014માં મેક ઇન ઇન્ડિયા મિશન. હવે આ જો મેક ઇન ઇન્ડિયા છે ને, આ બહુ ખૂબ અગત્યનું છે. હું તમને કહું કે મેક ઇન ઇન્ડિયા એટલે બધી વસ્તુ આપણે ભારતમાં બનાવીએ. ફાયદા કેટલા? બે વસ્તુ ફાયદા આપણને કે એક તો સૌથી પહેલાં જ્યારે ભારતમાં બનાવશું એટલે કોઈ વિદેશની પણ કંપની હોય ને, તો આપણે એને એવું કહીએ કે તમે ત્યાં ઉત્પાદન કરીને પછી ભારતમાં એક્સપોર્ટ નથી કરવાનું, તમે આવો અહીંયા, હમારે ત્યાં પ્લાન્ટ લગાડો, હમારે ત્યાં ફેક્ટરી ઊભી કરો અને હમારા લોકોને રોજગાર આપો. આપણા જે ભારતના લોકો છે એને રોજગારની નવી નવી તકો મળે. કેમ? કેમ કે નવી કંપની આવે, નવી ઔદ્યોગિક નીતિ આવે અને નવી ઉદ્યોગો ખુલે, અને તો નવા ઉદ્યોગો ખુલે કે કોઈ પણ કંપની ખુલે તો એને માણસો કામ કરવા જોઈએ ને, તો એ ભારતના લોકો ત્યાં કામ કરશે. તો મેક ઇન ઇન્ડિયાનો આપણો હેતુ શું હતો કે બધી વસ્તુ આપણે ત્યાં જ બને અને વધુ બનતી હોય તો આપણા ત્યાંથી એક્સપોર્ટ થાય. એટલે ઘણા બધા આપણે મેક ઇન ઇન્ડિયાથી ફાયદા છે. આપણા લોકોને રોજગાર મળે, લોકલ લોકોને રોજગાર મળે, આપણે વધુ ઉત્પાદન કરી અને બહાર એક્સપોર્ટ કરી શકીએ. તો એના માટે પણ ખૂબ જ અગત્યનો, તો એ પણ આપણી વિકાસની પ્રગતિને બતાવે છે. પછી 2016માં કરેલ નોટબંધી, એ તમને હું અગત્યની વાત કહું કે નોટબંધી આપણે બંધ કરીને તો ઘણો બધો કાળો પૈસો હતો ને, એ જ્યાં ઇકોનોમીમાં આપણને ઇન્ફ્લેશન આપતો હતો. આપણી જે ઇકોનોમી છે ને, આર્થિક તંત્ર, આપણું આર્થિક સ્થિતિ છે આપણી, એ ઇકોનોમીમાં આપણે ઇન્ફ્લેશન વધી ગયું હતું. એટલે એટલા પૈસા આવી ગયા હતા અંદર કે બધા લોકો પાસે જે મની સપ્લાય છે એ બહુ વધી ગઈ હતી. એના માટે સરકારે શું નિર્ણય લીધો કે નોટબંધીથી આપણે જે કાળો પૈસો છે, જે ભ્રષ્ટાચારી છે, એને નાબૂદ કરી શકીએ, એને આપણે બહાર કાઢી શકીએ. પછી છે સ્ટાર્ટઅપ ઇકોસિસ્ટમ. આ એક નવી વસ્તુ છે. સ્ટાર્ટઅપ ઇકોસિસ્ટમ એટલે હવે જો આપણે જ્યારે ઉદ્યોગોની વાત કરીએ તો ઉદ્યોગો શું વાત કરે છે? કોઈ પણ પ્રકારની વસ્તુ જે બનાવેલી હોય એ જ વસ્તુ આપણે શું કરીએ, આપણું ઉદ્યોગ ઊભું કરી, ઇન્ફ્રાસ્ટ્રક્ચર ઊભું કરીને આ જ વસ્તુ બનાવીએ. એટલે જે આપણા ધ્યાનમાં છે. હું એક વસ્તુ કહું તમને, 10 વર્ષ પછી આપણને શું વસ્તુ જોઈશે, 15 વર્ષ પછી આપણને શું વસ્તુ જોઈશે, એનો ખ્યાલ હમણાંથી જ આપણે રાખીએ અને આપણે એક સ્ટાર્ટઅપ જેવું, એટલે નવી વિષય વસ્તુ સાથે એવું આપણે ઉત્પાદન લાવીએ જે ભવિષ્યમાં આવનાર જે સમસ્યાઓ છે એનું સમાધાન લાવશે. હું તમને એક્ઝામ્પલ આપો, સ્વિગી લાવ્યો, ઝોમેટો લાવ્યો, એ શું છે? એ લોકોએ જોયો કે સ્વિગી અને ઝોમેટો એટલે આપણે હવે એટલી વસ્તી વધી ગઈ છે ને કે જે આપણે ખેતરના જગ્યા હતા ને એમાં પણ નવી નવી બિલ્ડિંગ બની લાગી છે અને બિલ્ડિંગમાં લોકો રહેવા લાગ્યા છે. તો એ લોકો જ્યાં રહેતા હોય ત્યાં પછી સબ્જી, શાકભાજી, દૂધ, આ કરિયાણું, આ બધું ત્યારે એક જ સાથે સેટઅપ ના થાય. તો તમે ઝોમેટો અને સ્વિગી તમે કેટલા પણ ટાઈમે, કેટલા દૂર દરાજના ક્ષેત્રે પણ તમને આ બધી વસ્તુઓ ઉપલબ્ધ કરાવે, એ ડિલિવરી આપે. તો એવી નવા કોન્સેપ્ટ સ્ટાર્ટઅપ ઇકોસિસ્ટમ આપણને નવી નવી વસ્તુઓ ઊભી કરે અને જે ભવિષ્યને લઈને નવા નવા યુનિકોર્ન બનાવે છે, નવી નવી મોટી કંપનીઓ ઊભી કરે છે. પછી બુનિયાદી અને ઢાંચાનો વિકાસ. જ્યારે આપણે આર્થિક વૃદ્ધિ અને સુધારાની વાત કરી તો આ બધા વસ્તુઓ જોયા. એવી જ રીતે બુનિયાદી અને ઢાંચાનો વિકાસ. જ્યારે બુનિયાદી અને ઢાંચાનો વિકાસ કહીએ તો એ બહુ અગત્યનો હોય. કોઈ પણ કંપની, કોઈ પણ ઉદ્યોગ આપણા ભારત દેશમાં, આપણા ભારત દેશના રાજ્યોમાં, પ્રદેશોમાં કેમ પોતાની કંપની ખોલે, કેમ પોતાનો વ્યવસાય સ્થાપિત કરે?
એના પાછળ કોઈ રીઝન તો હોવું જોઈએ ને. તો આપણે એને ઇલેક્ટ્રિસિટી પૂરેપૂરી પાડીએ. પછી જો માલનું ઉત્પાદન કરીએ તો જે ફેક્ટરી સુધી આપણે રોડની વ્યવસ્થા એકદમ બરોબર હોવી જોઈએ, તો એનાથી માલ સામાન આવી શકે છે અને આપણું જે ઉત્પાદન કરેલું હોય એ વેચાણ માટે બહાર જઈ શકે છે. તો આપણે બુનિયાદી અને ઢાંચા ઉપર વિકાસ ઉપર પ્રેફરન્સ આપ્યો. આપણે બુનિયાદી સુવિધાઓ બધી જ એકદમ સરસ કરી નાખી, જેનાથી નવા નવા ઉદ્યોગો આવીને અહીંયા ઉત્પાદન કરી શકે છે. એટલે ભારતમાં છેલ્લા 10 વર્ષમાં અને છેલ્લા 15 કે 20 વર્ષમાં બુનિયાદી ઢાંચા ઉપર પણ ખાસું કામ થયું છે. આપણો બુનિયાદી ઢાંચા એટલો સ્ટ્રોંગ થઈ રહ્યો છે કે તમે વિચારો કે 10 વર્ષ યા 15 વર્ષ પહેલાં આપણા 55 કે 60 કે 65 જેવા એરપોર્ટ હતા. એટલે 65 જગ્યાએ ભારતમાં તમે એરપોર્ટને લેન્ડિંગ કરી શકો છો. હવે 135 કે 150 જેટલા થઈ ગયા છે. એટલે જો હવે 150 જગ્યાએ આપણે માલનો આદાન પ્રદાન, વ્યક્તિનો આદાન પ્રદાન કેટલું સુગમ થઈ ગયું, એ આપણો વિકાસ જ દર્શાવે છે. તો 2015નું સ્માર્ટ સિટીઝ મિશન. હવે જે આ 2015નું સ્માર્ટ સિટીઝ મિશન છે ને, બહુ ખૂબ અગત્યનું છે, કેમ કે જો સ્માર્ટ સિટી ના હોય ને તો તમે IT ઇન્ડસ્ટ્રીને ત્યાં બિલ્ડ ના કરી શકો. કોઈ પણ સ્માર્ટ સિટીમાં તમે IT ઇન્ડસ્ટ્રીનો હબ બનાવી શકો છો અને IT છે ને એ તમને નંબર 1 બનાવી શકે છે. આજની દુનિયામાં જે કોઈ પણ દેશ જે ફર્સ્ટ છે, જે ઇકોનોમીમાં સૌથી આગળ છે, એ આઈટીના હિસાબે જ છે. IT છે ને એ રિવોલ્યુશનાઇઝ છે, એ ઇનોવેટિવ છે. એનાથી તમે છે ને એટલી એવી એવી ટેકનોલોજી ઊભી કરી શકો છો જે આપણી કલ્પના શક્તિથી બહાર હોય. અને આઈટીમાં તમે આઈટીનો હબ તૈયાર કરવો હોય તો એના માટે ઇન્ફ્રાસ્ટ્રક્ચર જોઈએ, સ્માર્ટ સિટી જોઈએ. એટલે એ સ્માર્ટ સિટીથી આપણે દરેક જગ્યા આઈટીના નવા નવા હબો ઊભા થશે અને ભારતમાં લોકોને રોજગારી મળશે અને આઈટીની આપણી નવી નવી સોફ્ટવેરને બધી વસ્તુઓ બનાવીને આપણે એક્સપોર્ટ કરશું, જેથી આપણે કમાવશું. પછી હાઈવે અને એક્સપ્રેસ વેનું નિર્માણ, ઘણા બધા હાઈવે બનાવ્યા છે જેનાથી આપણું જે આદાન પ્રદાન છે ને માલ વહનનો એ બહુ સુગમ થઈ જાય, એટલે બહુ સરળ, એટલે સસ્તું થઈ જાય. બહુ ઓછા સમય તમે કેટલા કિલોમીટરની દૂરી કાપી શકો છો. અને એક્સપ્રેસ વે એટલે તમે કોઈ જગ્યા રોકવાનું જ ન, સીધું જ તમે ત્યાંથી નીકળ્યા. જેમ કે હું વડોદરા એક્સપ્રેસ વેની વાત કરું તો સીધા અમદાવાદના આ ખૂણે તમે વડોદરા એક્સપ્રેસ વે પકડો, સીધા વડોદરાના કોર્નર ઉપર, એટલે એકદમ સડસડાટ તમને સડક મળે. તો એનાથી આપણા સમય વધે. સમય વધે એટલે તમારું જે હું એક એક્ઝામ્પલ આપું તમને કે એક જ ટ્રક છે ને એ 10 કલાકમાં અહીંયાથી આ વસ્તુ અહીંયા પહોંચાડે છે. પછી એ જ રસ્તો આપણે સારો કરીએ, 5 જ કલાકમાં આ જ વસ્તુ ત્યાંથી ત્યાં પહોંચે, એટલે એના પાસે 5 કલાક વધ્યા. એ 5 કલાકમાં ફરીથી એ બીજો ફેરો કરી શકે છે. બીજો ફેરો કરે એટલે એને ડબલ ઇન્કમ થવાના ચાન્સ છે. જલ્દી ઝડપી માલની વહન શક્તિ વધે. તો ઘણા બધા આપણને વિકાસથી આપણું જે વિકાસાત્મક પરિયોજના છે તે ઘણા બધા ક્ષેત્રોમાં આપણે ઉપલબ્ધિ હાસિલ કરી છે.
પછી સમર્પિત નૂર કોરિડોર એટલે ડેડિકેટેડ ફ્રાઇટ કોરિડોર. હું તમને એક્ઝામ્પલ સમજાવું ને તો જોજો તમે, આ આપણી રેલની પટરી છે, રેલની પટરી છે. આ જ રેલની પટરી ઉપર આપણે આજે પેસેન્જર ટ્રેન છે આ પણ ચાલે છે, આ માલગાડી છે આ પણ ચાલે છે, બંને જગ્યા ચાલે છે. હવે એક પટરી ઉપર બંને ચાલી શકે છે? ના. કાંક તો પેસેન્જર ટ્રેન જ્યારે ચાલે ને ત્યારે મારે માલગાડીને સ્ટોપ કરવી પડે, ને જ્યારે માલગાડીને સ્ટોપ કરીને પછી હું પેસેન્જર ટ્રેનને આગળ આપણે જઈ શકે છે. કાંક તો મારે પેસેન્જર ટ્રેનને બંધ કરવી પડે તો માલગાડીને ચાલુ રાખવી પડે. એટલે એક જગ્યા કોઈ પણ એક જ જઈ શકે છે. હવે માલગાડી આપણે આ રોકીએ એટલે દરેક જગ્યાએ 10 સ્ટેશન એવા રોકી નાખીએ એટલે 5-6 કલાકનો આપણે ડિલે થાય 5-6 કલાકનો ડિલે. તો માલ સામાન 5-6 કલાક ડિલે થતો હોય તો પછી એનું પ્રોડક્શન કેટલું ડિલે થશે? થશે ને. તો એના માટે આપણે સમર્પિત નૂર કોરિડોર એટલે પેસેન્જર ટ્રેન માટે આ અલગથી જ આપણો રેલ માર્ગ છે. એવી જ રીતે આપણું જે માલ સામાનનું પરિવહન છે ને, માલગાડી છે, એ માલગાડીમાં એકદમ સ્પેશિયલાઇઝ ટ્રેન છે, ટ્રેનની પટરી છે. એટલે માલ સામાન પહોંચાડવા માટે માલગાડી માટે કોઈનો વેટ કરવાની જરૂરત નથી. સળંગ સીધી માલગાડી હતી, સીધી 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 જતી રહે. એટલે જે જગ્યા જવું એને ઊભા રહેવાનું સ્ટેશન લેવાની જરૂરત જ નથી. વચ્ચે સ્ટેશન ના લે તો આજે 5-6 કલાક જતી હતી એના 1 કલાકમાં પહોંચાડી દે કે નહીં પહોંચાડી દે? એના 4 કલાક વધ્યા. એટલે આપણે શું કર્યું છે, એક અલગ જ પટરી મૂકી દીધી છે. કોના માટે? માલ વાહન માટે. એટલે માલનું આદાન પ્રદાન છે ને એક અલગ જ પટરી માત્ર થશે, એટલે રેલવેને પણ ફાયદો થશે, બહુ ઝડપી માલની પહોંચાડી દેશે, કંપનીને પણ ઉત્પાદન માટે માલ બહુ ઝડપી મળી રહેશે, મને એક્સપોર્ટ કરવો તો ઝડપી થઈ જશે. એટલે ઘણી બધી આપણી જે સમસ્યા હતો એનું નિરાકરણ લાવ્યો. કોનાથી? સમર્પિત નૂર કોરિડોર એટલે ડેડિકેટેડ ફ્રાઇટ કોરિડોર, એટલે ફ્રાઇટ માટે ડેડિકેટેડ એક રેલની પટરી ઊભી કરી. પછી છે ઇન્ફ્રાસ્ટ્રક્ચર ક્ષેત્રોમાં થયેલ. ઇન્ફ્રાસ્ટ્રક્ચર ક્ષેત્રોમાં કેટલા થયા? તો જ્યારે હું ઇન્ફ્રાસ્ટ્રક્ચરની વાત કરું તો સૌથી પહેલાં આપણે રેલવે અને હાઈવે લઈએ, એટલે રસ્તા અને હાઈવે લઈએ, કંઈ પણ કહી શકાય. એટલે રસ્તા અને હાઈવે, રેલવે, રેલ માર્ગ, આ બધી વસ્તુઓની વાત કરીએ તો આમાં નેશનલ હાઈવે વિકાસની આપણે પરિયોજના લાવી. આ નેશનલ હાઈવેમાં આપણે ભારતમાલા પરિયોજના, એટલે ઘણી બધી સિટીઓને આપણે જોડી. તે ભારતમાલા પરિયોજનાથી ઘણી બધી સિટીઓ એકબીજાથી જોડી હોય તો વ્યવસાય સુગમ થાય. અને સેતુ ભારતમ, જેમાં ટ્રેનને આપણે જોડી એવી રીતે. બીજું છે રેલવે. તો રેલવેમાં કેવી રીતે વિકાસ થયો? રેલવેમાં મેં તમને હમણાં જ કીધું ડીએફસી, ડેડિકેટેડ ફ્રાઇટ કોરિડોર. પછી નવા હાઈવે અડ્ડા, એરપોર્ટ, એ ઉડાન યોજના અંતર્ગત આપણે ઘણા બધા નવા અડ્ડા ઊભા કર્યા જેથી લોકોને આવવા જવામાં સુગમતા થાય અને માલ સામાન પણ આપણે કરી શકીએ. પછી બંદરો અને શિપિંગ.
હું તમને એક વસ્તુ કહું, એક એક્ઝામ્પલ હાલ્યા કે આપણે ભારતમાં છે ને એક મોટા વેસલ હોય, એટલે બહુ મોટા વેસલ એટલે એટલો મોટો આપણો જહાજ હોય, બહુ મોટો, એનાથી પણ મોટો. એ જહાજમાં એટલા 25, 30 કે 50 કે 100 નાના નાના જહાજ આવે, હે ને? એવી રીતે આપણે ઓઇલ મંગાવીએ સાઉદી અરેબિયાથી, માની લઈએ હો, તો સાઉદી અરેબિયાથી આપણે માલ મંગાવીએ તો એટલા મોટા જે આપણા હોય ને વેસલ, એ વેસલને આપણે ઇન્ડિયામાં એવો કોઈ પણ બંદરગાહ નથી જે રોકી શકે છે. તો આપણે અનલોડિંગ કરવું હોય, આ જહાજને ઉતારીને આમાંથી આ નાના નાના 50 કે 100, 150 જહાજ કાઢવા હોય તો આપણે ઇન્ડિયામાં કોઈ પણ જગ્યા, આપણે ઇન્ડિયામાં કોઈ પણ જગ્યાએ આપણા પાસે એવી ફેસિલિટી નહોતી. તો આપણે બીજા ઉપર નિર્ભર રહેવું પડતું હતું. સિંગાપુર છે કે ત્યાં આ વેસલ સિંગાપુર જતી હતી, સાઉદી અરેબિયાથી લઈને સિંગાપુર જતી હતી. સિંગાપુર ત્યાં અનલોડ થાય છે અને અનલોડ થયા પછી આપણા જે નાના નાના વેસલ જાય છે, નાના નાના જહાજો જાય છે, એ ત્યાંથી માલ લઈને આવે છે. તો આપણને કેટલો કોસ્ટલી પડે, કેટલો ટાઈમ કન્ઝ્યુમિંગ થાય ને? તો હવે ઇન્ડિયામાં છે ને એ કેરળમાં એક આપણે નવું બંદરગાહ બનાવ્યું છે જેમાં આ ફેસિલિટી છે, જેમાં આ ફેસિલિટી છે એટલે હવે સિંગાપુર ઉપર કે આપણે કોઈના ઉપર આપણે નિર્ભર રહેવું ના પડે. અને સીધે સીધા એટલા મોટા પણ વેસલ આવે ને, બહુ મોટા વેસલ આવે ને, તો પણ આપણે કેરળમાં હમણાં જે વાઇજેક પોર્ટ કે વિજંગમ પોર્ટ એવું બનાવ્યો છે, વિજંગમ પોર્ટ નામ છે, વાઇજેક નહીં, વિજંગમ પોર્ટ. એ વિજંગમ પોર્ટ છે ને એ આપણને આ બધી ફેસિલિટી પૂરી પાડે. એટલે આપણે હવે જે ત્યાં જઈને ફરીથી અનલોક કરવાની જરૂર નથી, અનલોડ કરવાની જરૂર નથી. સીધા સાઉદી અરેબિયાથી આપણે તેલ મંગાવ્યો ને આપણે કેરળમાં આ બંદરગાહ ઉપર ઉતારીએ અને આ બંદરગાહમાં આપણે મોટા મોટા વેસલ ઉતારી શકીએ અને ત્યાંથી આપણે નાના નાના વેસલમાં આપણે જે વસ્તુ છે આપણે બીજા બીજા દેશમાં, પ્રદેશમાં આપણે પહોંચાડી શકીએ. એ બહુ મોટી આપણી તાકાત છે. પછી છે વીજળી અને નવીનીકરણ ઉર્જા. આપણે નવા નવા સોર્સ શોધ્યા છે વીજળી માટે, એનર્જી માટે નવા નવા સોર્સ એટલા બધા ઢગલાબંધ ઊભા કરી દીધા છે કે આપણે એનર્જીની ક્યારે અછત ના પડે. પછી નાગરિક અને સ્માર્ટ શહેર વિકાસ. આપણે ઘણા બધા સ્માર્ટ શહેર બનાવ્યા છે જેનાથી લોકોનો પણ ડેવલપમેન્ટ થાય અને સિટીનો પણ ડેવલપમેન્ટ થાય. પછી ડિજિટલ ઇન્ફ્રાસ્ટ્રક્ચર, 2015ની ડિજિટલ ભારત યોજના. ડિજિટલ ભારત યોજના તો ખૂબ જ અગત્યની છે, કેમ કે ઘણા બધા લોકો ડિજિટલી આવવા લાગ્યા. આપણે દરેક વસ્તુને ડિજિટલ મૂકવા લાગ્યા. દરેક વસ્તુને ડિજિટલ મૂકવા લાગશું તો એક ફિંગર પ્રિન્ટ ઉપર બધી જ વસ્તુ અવેલેબલ હશે, એટલે કાગળિયા શોધવાની જરૂર નથી. તો ઘણી બધી વસ્તુ આપણે બધી જ વસ્તુઓમાં ડિજિટલાઇઝેશન, ઘણી જ બધી આપણે એવી વિકાસાત્મક પ્રયોજનામાં કામ કર્યો છે જેનાથી દેશ છે ને એ ગૌરવાન્વિત છે અને આગળ પણ વધી રહ્યું છે. અને થોડાક સમયમાં આપણે બહુ સારા માઇલ સ્ટેજ ઉપર આપણે કદાચ મને એવું લાગે કે ત્રીજી સૌથી મોટી અર્થવ્યવસ્થા બની જશું. હમણાં ચોથી છે, આપણે ત્રીજી બની જશું અને એ દિવસ પણ દૂર નથી કે એનાથી પણ આગળ જઈ શકીએ આપણે. તો ધન્યવાદ હતી મિત્રો, તમે ખૂબ સરસ મારા સાથે આ એકમમાં જોડાયા એના બદલ ખૂબ ખૂબ આભાર. અને મને હર્ષ થાય છે કે આ એકમ મેં સારી રીતે તમને ભણાયો આ બદલ. અને જ્યારે પણ તમે ભવિષ્યમાં ભણવા બેસશો તો આ એકમ તમે રેફરન્સ રૂપે જોશો, આ આશા સાથે હું વિરમું છું. ધન્યવાદ.